જાદવજીભાઈએ વિચાર કર્યો કે મહેનત કરેલા છે ને, આપણે ક્યાં મફત લેવા છે? 10 દુકાન ફર્યા એટલે આઠાના બચ્યા છે, તો આપણે કંઈ પાછા આપવા નથી. અને ભગવાનના 50 પૈસા ખિસ્સામાં રહી ગયા. જો આ થોડીક ચોરી થઈ ગઈ એમનાથી, ખોટું થઈ ગયું. સેવા કરવાની હોય એના બદલે સેવા લઈ લીધી, ભગવાનને આપવાનું હોય ભગવાનનું લઈ લીધું. અને પરિણામ શું આવ્યું? રાજના ગુનામાં આવ્યા. રાજાએ એમને એવો કંઈક નાનકડો પ્રશ્ન થયો અને રાજાએ એમને સસ્પેન્ડ કરી દીધા, નોકરીમાંથી કાઢી મૂક્યા, પહેરે લુગડે કાઢી મૂક્યા. ગરીબ પરિસ્થિતિ આવી, ખાવાનો રોટલો ન રહ્યો. ગોપાળાનંદ સ્વામી, Swaminarayan ભગવાનના મહાન સંત ગોપાળાનંદ સ્વામી પધારેલા. સ્વામીને કોઈએ વાત કરી અને સ્વામી એટલું જ કહ્યું, જાદવજીભાઈને બોલાવો. ખોળામાં માથું મૂકીને રડી પડ્યા. જાદવજીભાઈ, તમારી પાસે શું છે? સ્વામી, ઘઉંની ચીકી બનાવીને લારી ફેરવું છું ને વેચું છું ને એમાંથી ગુજરાન ચલાવું છું. દાઢી વધી ગયેલી. સ્વામી કે તમારી લારીમાં શું આવ્યું છે? સ્વામી, જુવાર આવી છે થોડી. સ્વામી કે લાવો, અમને આપી દો. સ્વામીએ કેમ માગી ભઈલા? એનું પ્રાયશ્ચિત કરાવવું હતું. સ્વામીએ જારના રોટલા બનાવીને ઠાકોરજીને ધરાવ્યા, પ્રસાદી લીધી. સ્વામી આશીર્વાદ આપ્યો. સ્વામી કે જાઓ, જેવા હતા એવા દિવસો થશે, પરંતુ તમારું આ ભૂલ કરી હતી એનું આ પ્રાયશ્ચિત છે. તો ભગવાનને સંત ક્યારેક આપણી પાસે હાથ લાંબો કરે છે, એ આપણા હિત માટે કરે છે. એ જ દિવાનજી ફરી પાછા હતા એવા થયા.